ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ધડાકાભેર અકસ્માત સર્જાતા એકનું કમકમાટી ભર્યું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આજરોજ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ સવારના નવ કલાકે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તણસા નજીક નંદની હોટલ પાસે બોલેરો અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક ચાલકનું માથું ધડથી અલગ થઈ ગયું હતું. ભાવનગર ટ્રાફિક પોલીસ દ્વારા સ્થળ ઉપર જઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુ વિગતો માટે રાહ જોવી રહી.